અ, ગઈકાલે વેરાવળ પોલીસ સ્ટેશનના ભીડિયા વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જે મર્ડરના બનાવ અનુસંધાને વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો પંદર બે, ત્રણસો બાવન અને જીપી એકસો પાંત્રીસ મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ફરિયાદી છે સંજયભાઈ પ્રેમજીભાઈ લોઢારિયા ખારવા અને એમાં આરોપી તરીકે અ, વિપુલ અનિલભાઈ ઠાકોર, જે પણ ભીડિયાના છે. અ, આ મર્ડરના બનાવની હકીકત એવી છે કે ગઈકાલે રાત્રિના આશરે નવેક વાગ્યાની આસપાસ ભીડિયા વિસ્તારમાં જે મરઘાઈ માતાનું મંદિર છે ત્યાં ફરિયાદી ફરિયાદી તથા તેના મોટા ભાઈ અને એના મિત્રો ત્યાં ત્યાં બેસી અને એના સાયલાના ભાગ પાડવાનું કામ કરતા હતા. એ દરમિયાન અ, જે આરોપી છે વિપુલ અનિલ ઠાકોર, એ પણ ત્યાં આવી ગયો હતો અને એમની વચ્ચે અ, શાબ્દિક ચર્ચા ચાલુ થઈ. એ ચર્ચા અનુસંધાને થોડીક ઉગ્રતા અ, થઈ અને એ એ અનુસંધાને અ, જે મરણ જનાર છે એની અને આરોપી વચ્ચે થોડી બોલાચાલી અને ઝપાઝપી પણ થઈ. તો એ એ વખતે આરોપી ત્યાંથી અ, જતો રહ્યો અને આશરે એકાદ કલાક બાદ આરોપી ફરીથી પોતે છરી સાથે આવેલો અને જે મરણ જનાર છે મહેશભાઈ, એને છ- છાતીના ભાગે તથા પડખામાં ત્રણથી ચાર ઘા માર્યા અને એ દરમિયાન એ ઘાયલ થતાં એને હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં ડૉક્ટર્સે એને મરણ જાહેર કરેલ. અ, જે અનુસંધાને હાલ પોલીસે અ, ગુનો દાખલ કરી તપાસ તજવીજ ચાલુ કરી છે અને આરોપીને પોલીસે તાત્કાલિક રાઉન્ડ અપ કરી અને એની પૂછપરછ હાલ ચાલુ રાખી છે. સદર ગુનાની તપાસ અ, વેરાવળ પીઆઈ ચલાવી રહ્યા છે. અ, બનાવમાં અ, કારણમાં એવું છે કે આ બધા મિત્રો હતા, એકબીજાને સારી રીતે ઓળખતા હતા, પરંતુ આ આ લોકો ભેગા થઈ અને જે નોર્મલ એકબીજાની મજાક મસ્કરી કરતા હતા એમાંથી જ મામલો ઉગ્ર થતા આ બનાવ બનવાનું પ્રાથમિક ધોરણે સામે આવ્યું છે.